તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં ને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને સાવન ગયા છે નાવા. આપણે છે ને સાડી બાડી કરી લીધી છે, વાળ છૂટા છે, પણ તૈયાર અહીંયા નથી થવાનું, આપણે જવાનું છે. તમે બધા વર્તી જ ગયા છો, તમને જોઈ જવાનું છે લાકડિયા માં મેલડી માના દર્શને, કારણ કે ત્યાં હવન છે. મમ્મી ને પપ્પા, મામા મામી બે હવનમાં બેઠા છે બધા. તો કૃષ્ણાની વહેલા આવી ગયા હતા ફોર વ્હીલર લઈને, મારે જવાનું છે સાવનની ગાડી લઈને. તો જો આપણે મેહુલભાઈની ગાડી લઈ લીધી છે, ગાડી લઈને જવાનું છે. મેં તો સાડી બાડી પહેરી લીધી છે, કેવી લાગી કોમેન્ટમાં પાછા કહેજો. સાડી મસ્ત મજાની તૈયાર થઈ ગયા છે ને. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, આપણે જઈએ પછી મળીએ. કાં સાવન તૈયાર થઈ જાય ને એ અમારે બહુ વાર લાગે, છોકરી કરતા તેને વાર લાગે, કારણ કે નાય નામ કરે ને તેમ કરે ને. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. અત્યારે છે ને આપણે ભાદરોડ પહોંચી ગયા છીએ ને સોડા પીવા ઊભા રહ્યા છીએ. મને કારણ કે ઉલટી જેવું થાય ને એટલે સવારમાં તો કાંઈ ખાતી બાતી નથી. તો છે ને ગાડી આપણે અહીંયા પડી છે, સાવું સામે છે, તમને બતાવશે નહીં, કાળું કાળું બતાવશે, કારણ કે છે ને આમાં પડદા ઢાકેલા છે ને આમાં, એટલે કાંઈ મેં તમને કીધું છે કાંઈ તૈયાર તૈયાર છે નથી, ત્યાં જઈને તૈયાર થવાનું છે. કૃષ્ણાબેન મેકઅપ લઈ ગયા છે ને સોડા પી લઈને તમારા હાટાના દર્શન કરતા આવશું. તમે બધા આવ્યા હોય તો મને મળજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ.
તો મિત્રો, અમે રૂમમાં આવી ગયા, કિંજલબેન આવી ગયા ને જો મેકઅપ કરે. સો આ છે મારો રૂમ, અમને રૂમ આપ્યો છે. બતાવો પેલા આવી રીતના જો ન્યા ન્યા ન્યા.
મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આમાં શ્રદ્ધાબેન, અમે છે ને અમારે ઉમાબેન નથી, ગુડીબેન આવી ગયા છે, ગીતાબેન નથી આવ્યા ને. ને તમને છે ને લઘુભાઈ બહુ બતાવશું, મારા ભાભીને, પાયલ ભાભીને બધા આવ્યા છે, લાડ બધા આવ્યા છે, મારા બા, મારા નાની માં બધા.
તારા પપ્પા આવ્યા?
મારા પપ્પા આવ્યા, મારા પપ્પાના જ બધાને બતાવી દઈશું.
તારા વ્લોગમાં આવી જાય કા?
આ મારા પપ્પા જ બ્લોગ.
આ મેકઅપ છે મિત્રો, આ કાચ છે, તમે ઓળખતા જ હશો ને આમાં હું દેખાવ છું થોડી ઘણી. આ જો આ બબલા ખોલીને બેઠી છું. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કયો. આવડો મોટો રૂમ અમને આપ્યો, કોઈને નથી આપ્યો મિત્રો, હજી બન્યું જ છે અને હજી નવું જ છે અને સ્ટાર્ટઅપ થયું ને અમારું થઈ ગયું છે. તો બ્લોગની સાથે સાથે કન્ટિન્યુ રહો, અસ્મિતાબેન તમને બધા સાથે મળીને બતાવશે. મારું કંઈક.
કાનું હે?
કે અહીંયા કહેવત છે એવી કે છે ને આપણે આ મેલડી માને અહીંયા આ બધું કસરીને તો આપણા શરીર દુખતું હોય ને તો એ સારું થઈ જાય. કહેવત છે, ખબર નથી, પણ મને તો બહુ દુખે હાથ પગ, એટલે હું કસરું, મને કાંઈ સારું થઈ જાય ને માં મેલડીના. માં તો કસરું સારું થઈ જાય. એ હા. બસ.
પ્રવેશદ્વારની સામે બધા ધીમે ધીમે આવતા રહો. ભગવાન વિષ્ણુર મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષામ તેષામ નતિસો ભગવાન મંગલાય.
તો કેટલા સમય પછી આપણો આજે વારો આવી ગયો છે.
એક પૂજાની થાળી તૈયાર રાખજો.
અત્યારે વાગી ગયા છે કેટલા, 4:15 જેવું શું છે. હવે ક્યારે ખબર નહીં ઘરે પહોંચી ગયા.
બૈરાઓ બધા સમયમાં જાય, ખાલી એક એવા બધા
લાગે છે. ને અમે જો બધા ઘર ઘરના બેઠા છે ને અમારા
સમય માટે તૈયાર રહે બધા.
મેડમ છે ને એ બ્લોગ શૂટ કરે છે. ને અહીંયા મસ્ત મસ્ત પપ્પી દેખાણ વાલે એ રસ નથી. ને આપણા સસરા ને સાસા તમે જો આવડા છે.
સામે તૈયાર.
પછી આમે છે ને એ મામાજી છે, વિક્રમ મામાની એ બે માણસ ને અમારા સિયા માસી. હવે આમૈયાની આપણે આમૈયા જે થઈ ગયા છે. તો સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, બના રહેજો, પછી મળીએ.
સુવર્ણદસ્તજામ ચંદ્રામ હિરણ્યક્ષમ જાતવેદો માવહ સ્વાહા. તામાવહ જાતવેદો લક્ષ્મી મન ભગામિનીમ તસ્યામ હિરણ્યદેમ ગામશમોશાનામ સ્વાહા. અશોકુર્વારતમધ્યાસીનાથ પ્રબોધિનીમ શ્રિયં દેવી મહેશીમયુક્તમ સ્વાહા. કાસોસ્મિતામ હિરણ્યપ્રાકારામાતામ જલંતીમ દુર્ગામ તર્પણીમ પદ્મેશ દામોદરનાથામિ હોપયે શ્રિયં સ્વાહા. ચંદ્રામ પ્રભાસામ ઈશામ ધંધુષી લોકે દેવજુષ્ટામ ઉદારમ તામ પદ્મિનીમ શરણં પ્રપદ્યે લક્ષ્મીર્તમ ઋણે આદિ ત્વં ઋણે સ્વાહા. આદિત્યવર્ણે તપસો વ્યાતો તદોતે ગમ કાકડી પાછા આદિત્યવર્ણે તપસોદ્વ્યાતો વનસ્પતિસ્તૌ વૃક્ષોદ બિલ્વઃ તસ્ય ફલાનિ તપસાનુદંતુ માયા કર્યાતિ બાહ્યા લક્ષ્મી સ્વાહા. ઉપેતુ મામ દેવ સખઃ કીર્તિસ્મણિના સહ પ્રાદુર્ભૂતોસ્મિ રાષ્ટ્રે અસ્મિન કીર્તિં બુદ્ધિં દદાતુ મે સ્વાહા. તુત્પાસામલાં જ્યેષ્ઠાં લક્ષ્મીનાશાહમ અભૂતિં સમૃદ્ધિં ચ સર્વં મે ગ્રહાતા સ્વાહા. ગંધદ્વારાં દુરાદર્શાં પુષ્ટાં કૃષ્ણીં ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપહે. ગયો ગોમયોદકાભ્યામ ત્રિલુપ્ય ત્રિલુપ્ય યજ્ઞકાસેન ત્રિશોલેખા ઉલિખ્ય ઉલિખ્ય અનામિકાંગુષ્ઠાભ્યામ મૃત્સુજ્ય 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 ઉદકેન તિરુભૃક્ષ તિરુભૃક્ષ તિરુભૃક્ષ.
Video video.
હવે ભાઈ તમને બધાને શરબત આપે, બધા પી લેજો, પછી આપણે આગળનું કામ શરૂ કરશું.
કાના આમાં કહી દે, અચ્ચુ છે, કહી દે અચ્ચુ, કેતો અચ્ચુ અચ્ચુ છે.
એ પપ્પા પપ્પા જો આમ બોલાવે છે. અચ્ચુબેન બેઠા છે
અમાર ભાભી, અમાર ભાભી ગમે બધા અમાર લાડક વાયા ભાભી. આ છે ને મારા ભાઈ છે ને એની વહુ છે.
ને સાવનને તમને બતાવો ને જો કિશોરભાઈ, સાવન, રાહુલભાઈ અને ઋતિકભાઈ છે. મોઢું હંતાડે રાહુલભાઈ. આ છે આપણા મેલડીમાનું મંદિર. બાય. આ માસી, આપણા આઈ જીરા. આ છે આપણા આઈ અને આ છે આપણા બા. એ બા હામું તો જો.
કાના મમ્મીને પૂછતો એમ નહીં, મમ્મી છાશ કેમ આપો? મમ્મીને ઓતરાઈ ગયું છે. હાલો લઈ લીધી જો 2 રૂપિયાની કિલો કાના છાશ. 2 રૂપિયાની કિલો લીધી છાશ. વાયડો છે માર કાનો. હા ખાટી છે, ખાટી ખાટી છે.
અગુન ભાત લઈ લો, આપણે ભાત જો. જો હવે બધામાંથી જરીક જરીક શાખવા જાય.
મિત્રો, જો અસ્મિતાબેન જમાવે ને કિંજલબેન મારી વાટે છે અહીંયા. છાશ લઈ જ લીધી બધી કિંજલબેન. જો અસ્મિતાબેન, એ અસ્મિતાબેન.
કાનો એમ કે છાશ કેટલાની કિલો આપી?
2 કિલાની કિલો એને એમ કે ઊંધે છે. બધા જેમાં બે ગયા છે.
બધા એમાં ઊંચું ત્યાં સુધી ચાર આહુતિ માટે
ટાટા કરો, કરો તો ખરી.
જમવાનું
બાબુ, એ બાબુ, ટાટા કરો. હા, જો અમારા કાકીનો છોકરો છે.
પ્રજાપતિ
તો ચાલો, વ્લોગની સાથે સાથે કન્ટિન્યુ રહો, પછી મળીએ જમીને.
આમ જો અહીં બાદ આરસીસી વાળા જીતી ગયા ને આ જીતી ગયા ને એવું કરે. ભાવિન, કોઈ યાર એવું ન કરાય. તે તું હું કામ બાઈક છો? હે, તું બાઈક હું કામ પણ? તું કોનો ફ્રેન્ડ છો? જો બધા ફોટા પાડે છે. અહીં જીયા મશીન ઊભા છે. આ છોટુભાઈ છે અમારા. ભાવિન, નાની સા તો આવી.
પદ પાઠ સામના દેવી વિદિતાખિલ શાસ્ત્ર સારા દુર્ગા દાસ નવ સાગર નર સંગા પરિપૂર્ણ સાંગા.
તો કાલે કાંઈ બ્લોક એન્ડ કર્યો નહોતો, પણ આજે બ્લોક એન્ડ કરી નાખશું. આજે ખાલી એટલો ટુકડો જ નાખું છું, કારણ કે આખા દીનો લીધો નથી તો બહુ મોટો થઈ જાય. કાલે મમ્મીની હવનમાં બેઠા હતા ને, બધા પરિવાર આવેલો હતો, મારું કુટુંબ આખું, આઈ, બાપ, પછી કાકી, પછી છે ને ભાભી, બધા આવેલા હતા. ભાઈ, ભાભી, ભાઈની છોકરીઓ, ફૂઈની છોકરીઓ, બધા મળાવ્યા તમને. મારા ફૂઈ હતા, પછી રાહુલભાઈ હતા, રેશમાબેન હતા, બધા હતા. અડધા તો બ્લોકમાં નહીં આવ્યા હોય.
ને છે ને મમ્મી પપ્પા બે હવનમાં બેઠા હતા ને આપણે ગયા હતા, તો મારા પપ્પાને બધા જોયા હોય તો કોમેન્ટમાં કહેજો, ઓળખતા હોય તો. ને કાલનો બ્લોગ કેવો લાગ્યો પાછા કોમેન્ટમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા બ્લોગ કેવા લાગે એ કોમેન્ટમાં કહેજો. અને કાલનો બ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો. મમ્મી પપ્પા કેમ લાગતા હતા કેમ નહીં. મમ્મી પપ્પા બેઠા હતા અને મામા ને મામી બેઠા હતા. મામી ને આમ બેઠા હતા, ત્યાં કઈ શૂટ લેવા જવા એની પપ્પા પાસે બેઠા હતા. અંદર તો ગળવા દેતા નહોતા આપણને. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો પણ કાલે. આજે ગુડ નાઇટ.